શહેરમાં સાયબર ક્રાઈમનો ગ્રાફ સતત વધી રહ્યો છે ત્યારે સુરત સાયબર ક્રાઈમ સેલે એક મોટી સફળતા મેળવતા રોકાણના નામે લાખોની છેતરપિંડી કરનાર ભાઈ બહેનની ધરપકડ કરી છે સોનામાં રોકાણ કરી ઊંચું વળતર મેળવવાની લાલચ આપી સુરતના એક જાગૃત નાગરિક સાથે રૂપિયા ઓગણસિત્તેર લાખોની ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરવાના છે ઠગબાજોએ સુરતની વ્યક્તિની વિશ્વાસમાં લઈને જુદા જુદા બેંક એકાઉન્ટમાં કુલ ઓગણસિત્તેર છોતેર લાખથી વધુની રકમ ટ્રાન્સફર કરાવી લીધી હતી જ્યારે ફરિયાદીને વળતર ન મળ્યું અને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થયો ત્યારે તેમણે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કર્યો પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે આગુનોમાં સંડોવાયેલી મુખ્ય આરોપી શ્રદ્ધા કચ્છદુજી ગઝબીએને હૈદરાબાદથી ઝડપી લેવામાં આવી છે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે શ્રદ્ધા અગાઉ કંબોડિયા ખાતે બે મહિના રોકાઈને આવી હતી ત્યાં તે સાયબર ફ્રોડ આચરતી એક ચાઇનીઝ ગેંગના સીધા સંપર્કમાં હતી અને તેમની કંપનીમાં કામ કરતી હતી આ ગેંગ પાસેથી તેમણે સાયબર ઠગાઈની તમામ ટેકનિકલ જાણકારી મેળવી હતી બીજી તરફ તેના ભાઈ નીલકાંત કચરજી ગઝબીએની ધરપકડ મહારાષ્ટ્રના નાગપુર ખાતેથી કરવામાં આવી હતી નિલકાંતના બેંક એકાઉન્ટમાં ફ્રોડની રકમના રૂપિયા એક લાખ બત્તેર હજાર જમા થયા હોવાના પુરાવા પોલીસને મળ્યા છે સુરત સાહેબ એ ક્રાઇમ સેલે બંનેભાઈ બહેને વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે શ્રદ્ધાએ કંબોડિયામાં રહીને કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને આંતરરાષ્ટ્રીય ગેંગના મૂળ ક્યાં સુધી ફેલાયેલા છે તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે જે આપણા ફરિયાદી છે એક સારા ભણેલા નાગરિક છે અને નોકરી કરે છે અને એની ફેસબુક પર કોઈની સાથે ફ્રેન્ડશીપ થઈ સામેવાળા એને પોતાની ઓળખ શીલા શેટ્ટી કરી એને બતાવી અને એમ કીધું કે હું મુંબઈથી વાત કરું છું અને મારું એક્સપોર્ટ ઇમ્પોર્ટનું બિઝનેસ છે પછી એ લોકો ચેટ કરી લાગ્યા કંઈક અને કોન્વર્સેશન્સમાં આવું વાત થયું કે સામેવાળાએ કીધું કે હું જાતે ગોલ્ડ માઇનિંગમાં ઇન્વેસ્ટ કરું છું અને સારો નફો નફો પડે છે પોઈન્ટ ફાઇવ પર્સન્ટ દરરોજ નું મને મળે છે તો સામે આપણે જે ફરિયાદી છે એમને પછી લાલચ આવી ગયું આવી ગયું અને એમને ચાર પાંચ મહિનામાં ટોટલ કુલ મળીને વીસ લાખ જેટલા ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખ્યું છવ્વીસ લાખ પછી છવ્વીસ લાખ ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી એમને એમ કીધું કે મારે થોડુંક વિડ્રો કરવાનું છે તો એ લોકોએ સવા લાખ જેટલા તો વિડ્રો કરવા દીધા પછી કીધું કે તમારે હવે ટેક્સ ભરવું પડશે પછી એમને કીધું કે મારી પાસે અત્યારે પૈસો નથી થોડું ટેક્સ કેવી રીતે ભરવું શીલા શેટ્ટી એમ કીધું કે ચલો આપણે પાર્ટનરશીપમાં ભરીએ તમે પચાસ ટકા ભરી દો હું પચાસ ટકા ભરી દઉં પછી ફરિયાદી પાસેથી એ લોકોએ એકવીસ લાખ જેટલા રૂપિયા ટેક્સમાં ભરાવી દીધા પછી ફરિયાદી એ કીધું કે હવે મને વિડ્રો કરવા દો મારી મા બીમાર થઈ ગઈ છે તો પછી એ લોકોએ કીધું નહીં હવે તમારે માર્જિન મની પણ પે કરવું પડશે તો ત્યારે વિડ્રો થશે મને એમ કરીને એમની પાસેથી હજી વીસ લાખ રૂપિયા મને ટોટલ સિક્સટી નાઇન લાખ નાઇન્ટી સિક્સ થાઉઝન્ડ રૂપીઝનું એમની પાસેથી ઇન્વેસ્ટમેન્ટના નામે પૈસા લઈ લીધું અને કંઈક પણ જાતનું વિડ્રો પણ જાતનું પૈસા વિડ્રો નથી કરવા દીધા પછી દિવાળી સુધી એમને ખબર પડી કે મારી સાથે ફ્રોડ થઈ ગઈ અને પછી અહીંયા આવ્યા હતા અને આપણે એફઆઈઆર લીધી છે પછી આ ગુનાની તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે થોડું ઘણું પૈસો જે સેકન્ડ લેરમાં આવે છે એ દિલ્હીના એક ખાતામાં ગયું છે પછી દિલ્હીના જે ખાતા છે એમની તપાસ કરતા અમે લોકોને ખબર પડી કે એ જો ખાતું છે એક નાગપુરનો રહેવાસી છે અને એમની જે બેન છે શ્રદ્ધા ગજબિયા તો એ બંને જણા એક એસેન્સ કરીને કંપની રજિસ્ટર્ડ છે એમના ડાયરેક્ટર્સ પણ છે અને એમના અકાઉન્ટમાં આવેલું હતું પછી અમે લોકો અને અમે લોકોએ શ્રદ્ધા ગજબિયાને ટ્રેસ કરવાની પ્રક્રિયા શરૂ કરી અને ખબર પડી કે નોકરી કરે છે હાલ હૈદરાબાદમાં પછી અમે લોકો શ્રદ્ધા ગજબિયાને લઈને આવ્યા અને અમે લોકોને ખબર પડી કે બેઝિકલી શ્રદ્ધા ગજબિયા એક ચાઇનીઝ ટ્રાન્સલેટર જેમ તરીકે કામ કરે છે અને એમને મેન્ડરેન આવે છે અને અગાઉ પણ ચાઇનીઝ કંપનીમાં પણ કામ કરેલી જ છે ઓલરેડી મતલબ ઘણા બધા કંપનીઓમાં જેમાંથી એક ઓપો છે જે પ્રખ્યાત કંપની છે ઓપો મોબાઈલની જે કંપની છે પછી એમને નોકરી ડોટ કોમના મારફતે ખબર પડે કે કેમ્બોડિયામાં એક માઇક્રો સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ કરીને એક કંપની છે એમને એમાં એક ચાઇનીઝ ટ્રાન્સલેટરની જરૂરિયાત છે પછી એમનું ઇન્ટરવ્યુ થયું ਪਿੱਲਾ ਕੰਪਨੀ ਮੈਨੇਜਰ ਸਾਵੇਂਵਾੜਾ ਐਨੇ ਪੋਤੀਂ ਪੋਤਾਨੀ ਉੜਕ ਨੀਰਜ ਗੁਪਤਾ ਕਰੀਨੇ ਆਵੀ। ਅਨ੍ਹੇਮ ਨੂੰ ਇੰਟਰਵਿਊ ਲੀਦੋ ਜ਼ੂਮ ਮਾ ਜ਼ੂਮ ਮੀਟਿੰਗ ਮਾ। ਅਨ੍ਹੇ ਮੀਟਿੰਗ ਲੈਈਨੇ 25 ਇੰਨੇ ਜੌਬ ਆਫਰ ਐਨ ਐਮਪਲੋਇਮੈਂਟ ਕੰਟਰੈਕਟ ਬੰਦੂ ਇੰਨੇ। ਅ ਤਿਆਗਿਆ ਇਨਾ ਪਿੱਲਾ ਜਾ ਬਿਲਦੋਈ ਹੈ ਇੰਡੀਆ ਮਾ। ਇਨਾ ਸਿਵਾ ਇੰਨੇ ਵੀਜ਼ਾ ਐਨ ਟਿਕਟ ਵਗੈਰਾ ਬੰਦੂ ਇਹ ਲੋਕੋਏ ਕਰਾਵੀਨੇ ਫੇਚ ਇੰਨੇ ਤੇਆ ਮੋਗਲਿਓ ਕੰਬੋਡੀਆ। ਕੰਬੋਡੀਆ ਜਾਈਨੇ ਇੰਨੇ ਪਹਿਲਾ ਦਿਵਸ ਤੋਂ હોટેલમાં રોકાણ કરાવ્યા હોટેલમાં રોકાણ કરીને પછી એમને કંપની સુધી લઈને ગયા અગલા દિવસ અને જયારે કંપનીમાં ગઈ તો એમને એમ કહેવામાં આવ્યું કે તમે એક વાર એક અઠવાડિયા સુધી જો કે શું ચાલે છે અહીંયા પછી એમને જોયું કે અલગ અલગ ટીમો છે અહીંયા એક એઆઈની કોલ કરવાની ટીમ છે જેમાં તમે અગર વાત કરો તો તમારું શું કહેવાય વોઇસ બદલાઈ જાય તમે છોકરી તરીકે વાત કરો તો છોકરા જેવું સાંભળી ને એવી રીતનું પછી એક અકાઉન્ટની ટીમ છે તો જે પૈસા આપણે ખરેખર અહીંયાથી જે વિક્ટિમ્સ વગેરે મોકલે છે તો એને ટેકાને લગાવવાનું કામે અકાઉન્ટ્સ વાળી ટીમ કરતી હતી પછી એક આઈટી કંપની છે તો આપણે જે ફેક વેબસાઇટ ઉપર જે પોર્ટલ પર એ લોકો બતાવે છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ આટલું હતું અને આટલું દેખાય છે તો એ પણ ત્યાં એક બીજો મતલબ ટીમ છે હાઈઆઈટી કરીને અને એ લોકો ઘણા બધા વિક્ટિમ્સ મતલબ ઘણા બધા દેશના વિક્ટિમ્સ ટાર્ગેટ બનાવે છે મોટા ભાગના ચાર દેશો છે ઇન્ડિયા અમેરિકા જર્મની અને ચાઇના અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ મોટા ભાગે લોકો ઇન્ડિયા અને ચાઈનામાં કરે છે ઓર બીજા બધા અને બીજા ફ્રોડ્સમાં તમે મેટ્રિમોનિયલ ફ્રોડ પણ ત્યાંથી થાય છે કે શાદી ડોટ કોમ વગેરેમાં તમે સામેવાળાને પોતાની ઓળખ આપો કે મતલબ સામેવાળી છોકરી છે તો તમે છોકરા તરીકે વાત કરો તરીકે વાત કરો જરૂરી નથી મતલબ એમ જરૂરી નથી કે તમે પોતે છોકરી જ છો એ લોકો એવા યુઝ કરે છે આર્ટિફિશિયલી ઇન્ટેલિજન્સ યુઝ કરીને વોઇસ પણ ચેન્જ કરી નાખે છે તો એવી રીતની આખી પ્રક્રિયા ત્યાં ચાલતી હતી અને એ લોકો એક ઇન્વેસ્ટમેન્ટ પોર્ટલને એક પ્રોજેક્ટ તરીકે બતાવતા હતા કે અત્યારે આ પ્રોજેક્ટ ચાલુ છે અને પતવામાં આવશે તો એમનું એમ કહેવાનું હતું કે હું જ્યારે ગઈ તો ત્યારે એમનું જે ઇન્ડિયા ઓડું પ્રોજેક્ટ હતું એમનું એમ કહેવાનું હતું કે સામે વાળા કીધું કે તમે અત્યારે જો કેમ કે એક અઠવાડિયામાં આ પ્રોજેક્ટ પતી જશે અમારું તો એમ કરીને કદાચ એ લોકો ઘણા બધા હોટલ ઉભા કરીને એમને એક પ્રોજેક્ટ ના રૂપે પ્રેઝન્ટ કરતા હતા અને એમાં એ લોકો એક ચાઇનીઝ લીશમ કરીને એક ચાઇનીઝ મેનેજર હતો ત્યાં તો એ ટીમ લીડર તરીકે કામ કરતો હતો અને બધાને બતાવતો તો કે તમારે શું શું કરવાનું છે અને ઘણા બધા રાજ્યના સોરી વિશ્વના માણસો ત્યાં એમ્પ્લોય તરીકે મતલબ રોકાયેલા છે જેમાં ભારતના પણ છે પણ પાકિસ્તાની પણ છે નેપાલી પણ છે શ્રીલંકન પણ છે અને ચાઇનીઝ પણ છે તો એવા જે આપણે શું કહેવાય મિડલ ઇન્કમ કન્ટ્રીઝ અને પુઅર વાળા જે લોકો હોય જે જોબની અપેક્ષામાં ત્યાં જતા રહે પછી એમને પંદરસો ડોલરમાં શરૂઆતમાં પેમેન્ટ કરવામાં આવે છે પંદરસો ડોલર પર મંથ તો આપણી જે મતલબ અત્યારે જે શ્રદ્ધા ગજબીયા છે તો એમને ટોટલ એ લોકોએ ત્રણ હજાર ડોલર આપ્યું બે મહિનાનું પગાર પછી એ આવી ગઈ અને આવી ગઈ એમને એમ કીધું કે મારે અહીંયા નથી કામ કરવું તો એમનો કંઈક ડિડક્શન કરીને પછી એમને પરત ઇન્ડિયા તો આવે આવી તો દીધા પછી ઇન્ડિયા આવી ગઈ એમને ત્રણ ચાર મહિનો થઈ ગયું પછી લીછમ કરીને જે મેનેજર છે ચાઇનીઝ મેનેજર એમને કોન્ટેક્ટ કરીને કીધું કે અમારે પાસે કંઈક ચારસો પાંત્રીસ જેટલા મોબાઈલ નંબરો છે એમાં રિચાર્જ કરવાનું છે અમારા કામ માટે કંપનીના કામ માટે તો પછી શ્રદ્ધાએ હા પાડી દીધું અને તેતાલીસ લાખ રૂપિયા તેતાલીસ હજાર રૂપિયાની કમિશન માટે લગભગ એક લાખ વીસ હજાર રૂપિયા જેટલાનું રિચાર્જ ચારસો મોબાઈલ નંબર ઉપર કરાવ્યું અને જે રિચાર્જ કરનાર ડીલર છે એમનો જ્યારે ફોન એમનો જ્યારે બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું તો એમને ખબર પડી કે એમની સાથે પણ એમની પાસેથી કોઈએ ખોટું કામ કરાવ્યું છે તો પછી અમે લોકો એમને નરેન્દ્રભાઈ છે તો એમને નાગપુરથી લઈને આવ્યા અને ખબર પડી કે એમની પાસે એમને પોતાની મતલબ જૂની ઓળખ હતી ગજબીયા પરિવાર સાથે અને એમને ખબર નહોતો કે શા માટે એ લોકો રિચાર્જ કરાવે છે એમને એમ લાગ્યું કે શ્રદ્ધા ગજબીયા જે જે કંપની માટે કામ કરે છે તો એ કંપનીની જરૂરિયાત હશે અને કંપનીના કામ માટે કદાચ એ લોકો રિચાર્જ કરાવે છે તો અમે લોકો જ્યારે એનસીસીઆરબી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે ચારસો પાંત્રીસ મોબાઈલ નંબર ઉપર કુલ ચોત્રીસ ફરિયાદો નોંધાયેલ છે અત્યાર સુધીમાં અને એ લોકો અત્યારે ગંભોડિયામાં બેસીને ઘણા બધા લોકોને અત્યારે પણ વિક્ટિમ્સ બનાવે જ છે યાસીનદારા દિવ્યાંગ ન્યૂઝ સુરત